શારદાબહેનના ઘરે દીકરી કાજલ અને વહુ નીતા બંને સાથે રહેતાં. ઘર એક જ હતું, પણ વ્યવહાર બે અલગ. કાજલ માટે સવારમાં મોડું ઊઠે તો પણ કોઈ શબ્દ ન બોલે. દીકરી છે, થાકી ગઈ હશે એમ કહી દે. પણ નીતા જો પાંચ મિનિટ મોડું ઊઠે તો તરત ટોણો મળે: વહુ બનીને આવી છે, જવાબદારી સમજવી જોઈએ. કાજલની ભૂલ પર હાસ્ય, નીતાની ભૂલ પર ટીકા. નીતા બધું સહન કરતી, કારણ કે તેને ઘર તૂટે નહીં એ જ ઈચ્છા હતી. એક દિવસ શારદાબહેન બીમાર પડ્યાં. કાજલ બહાર ગઈ હતી. નીતા દિવસ-રાત તેમની સેવા કરતી. દવા, પાણી, મમતા બધું. થોડા દિવસમાં શારદાબહેન સાજાં થયાં. એક સાંજે તેમણે શાંતિથી કહ્યું, "નીતા, આજે મને સમજાયું, દીકરી તો સમય આવે ત્યારે પોતાનો રસ્તો પસંદ કરે છે, પણ વહુ તો ઘરનો આધાર બને છે." તેમની આંખોમાં પછતાવો હતો. તે દિવસ પછી ઘર બદલાયું. એક દીકરી અને એક વહુ નહીં, પણ બે દીકરીઓ બની ગઈ. કારણ કે જ્યાં ભેદભાવ જાય છે, ત્યાં સાચો પરિવાર જન્મે છે.